એ ભલિયા, આપણે તારે હવે હઈ કરવાનું નક્કી કર્યું છે, તો હવે તે હોમેથી ફોન આવ્યો હતો કે હઈ કરવા આવજો, તો હવે આપણે એને ફોન કરવા પડો.
હા, એટલે ફોન મેં કાલે કર્યો હતો, તો અત્યારે એ તૈયારી છે, ફોન કરો પરો.
હા, હવે ફોન કરો પડો કે તમે તૈયાર રહો, અમે આવા છે.
હો હો, રેડી રેડી, કરો પરો ફોન, હેડો.
રેડી? તો હું ફોન કરું પડો. હલો,
બોલો બોલો.
શું કરો છો ઢુલિયા ભગત?
કોઈ ને બેઠા છે હાલ તો.
તો અમે હવે આવા હતા હગી કરવા, આપણે આવવાનું થાય તે તમે તૈયાર રહેજો.
વશરામજી બોલ્યા?
હોય
હારો હારો. અને ભલોજી બે જણા આવો છો ને?
હોય, અમે બે જણા આવા છે ને તમે ગુલાબબાને કહેતું કરું.
હારો, મો ગુલાબજી ને કોણ ને હારો મુઈ તૈયાર છો ને હવે ના પર હાલ તમને આવતો એમ ના આવી એમ.
એ સારું, તો અમે આવા થો હવે હેડો.
એ હારો હેડો.
હા,
એટલે આ મહેમાન આવે ના તો ગોમ ના છે.
આવો.
રામ રામ. ઓલી શું આજનું છે ને?
ચમ છો શાંતિ?
આજનું અમે તૈયાર થઈને બીજા ભૂલે કીધું કે તૈયાર થો
હોય હોય
હવે ફોન
હોય, તમે ફોન
તો શું કરવું, હેડવું છે?
કર્યો હતો ને?
હોય તારે હેડો.
લ્યો હેડો તાર પોણી હોણી બધું ઈ હેડો.
હેડો.
અહીંયા પૈસા.
શેડા બધું પણ હવે કે પછી આ હાગીને તમારા છોકરાનું હારા કોમમાં ઢીલ ઢીલા રાખ. હા, ઢીલા ના હેડો હારા કોમમાં. આર્યું વેવીનું ઘર ખરું. મારા ઠઠારા બંધ રહ્યા છે વેવી એ હારો હોય.
હવે તારે તો હોય ને તારે. હા આયા.
ઓય
આવો મહેમાન.
એ રોમ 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 રોમ.
આવો આવો આવો
આવો આવો આવો આવો આવો.
આવો આવો.
આ બાપ કોઈ તકલીફ નહીં પડી?
ના, આ બામ તો
આવો આવો. ના રોટલો ભાઈ લાવ્યો છોકરો.
એ
એ પાણી લાવો.
મારો બેટો મહેમાન રાચી ઠંડી દાડે ગરમી
વાતાવરણ એવું છે, શું કરે કહો.
પોણી. હા હા, લાવ. હા ભાઈ, મને અમે તરા વધારે લાગે.
આપણે હાસુમાં પડશે આગળ. હો હો, મોરી પેલા
મોરબી ક્યાં લાગે?
ના ના, મોરબી દઉં ને રાખે હું શું કામ તમે ટેન્શન લ્યો?
લો
આલુ વાવું પડે પેલું તમારે.
શું કેવું ગુલાબજી?
અલ્યા ગોદડો પાથરો મહેમાન ને.
ભાઈ રેડી.
ના, બરોબર છે.
વાલજી, તમારા ભાઈ કેટલા?
ચાર ભાઈ અમે.
બરોબર, ચારે ભાઈ. આ તો આ બધા તમારા ભાઈ એમ ને?
ઓય આ બે એક આર્યા એક આર્યા અને એક આર્યા, અમે ચાર થઈ ગયા ને.
ના, રેડી, હારું હપ છે એટલું હારું છે.
હો બાબા, મારે કોઈ બેન ઘરે કોઈ નહીં.
હારું જબર હો. ના, હારું હો, જબર
ના ના, હારું. અમે ભાઈ એમ હપ હોય અહીંયા ભગવાનનું પગલું પેલું હોય.
તો હારું. હવે ભાઈ હપ રખવરાય, કોઈ વિખા ના કરવો હો, વિખા ના કરાય, ભાઈ હપ રાખવો પડે.
હા, રાખ. હા હા, ભાઈ એમાં રાખો.
હમ ના, હપ કેવરાય તો અમારે હપ આવું નવું છે જબર હપ એમ.
હા, બરોબર છે.
હો,
તમારે નાના ભાઈ ક્યાં?
અમારે આ બેઠા ઈ.
બરોબર. આજુ હાલો તારી એમ મહેમાન.
આપણે હુકમ કરો કે થાળ મગાવો.
હા, ઓય નાના ભાઈ કો થાળ લાવે.
લેતા થાળ લેતા આવો. હાલો અહીંયા હાલો.
કાઢો માં કાઢો.
આપણે રોગડી જોતું પર હો, રોગડીયું જોઈએ કા
ચોકડી તો જોયેલું છે ને?
હમ ઝોપડી વળી દોઢ વાગ્યાનું છે, જોઈને હેડ્યા જ ને આપણે તોય જોવો પડે.
ઓહો હો, જબ્બર છે લાભ ને જબ્બર આમ બહુ
બસ રેડી ગયો.
હા હારું હોય
સારો છે, સારો જોવો તમને.
જબર જબર હારો
લાભ શું બે છે.
બે બે
એક એક મેલે તો મેલે તો થાળમાં એક.
હા, તુરી લાવી દો.
અમારે સમાજમાં બંધો છે ભાઈ, અમારા ગામમાં થઈ ગયેલો અને
એવું એમ ને?
ના ના,
આખા આપણે ગુજરાતમાં સમાજનો થાય છે, બરોબર?
હા એ તો હા
રેડી, સમાજ ભેગું તો રહેવું પડે ને.
અને એટલે બરોબર છે. અત્યારે છે આપણા સમાજમાં ના રહો ને તો આપણે ચેક હોઈ જાય, બરોબર? અને અત્યારે તો પગની ઓલી લાવી છે તોડ્યું, બરોબર?
હોય.
ઝોન લઈને આવે છે ને,
તમારા મોટા ભાઈ છે
અમારા મોટા ભાઈ આર્યા.
મોટા ભાઈ, મોટા ભાઈ તમે
બરોબર?
આ મોટા ભાઈ હાલો. હા હા,
મોટા ભાઈ, હા ભાઈ મરતો ભાઈ.
હોય
ક્યારે પોતો ભાઈ
હા,
એ બરોબર છે, રેડી છે. હા, ભાઈ ને આલી ને મોરી.
ઓય, એના ભાઈ છે ને ચાર ભાઈ તો સારું હોય, બરોબર.
હા, ચાર ભાઈ ને આલે ને
એક તો હારી છે.
જબર
હા, જબર હો, હમ હારું છે હો.
લાવ હારું
પીડી અમાર.
અમાર છે ને મોટા ભાઈ.
હોય, એ મોટા બરોબર.
અરે એવું આર્યા છે ને
વાહ, ભોળા રે વેવાઈ.
પેલો વેવિંગ કર.
હા, તમારા ભાઈનો ઓણ મેલો ને ગોળ વેચી.
તારે ક્યાં
થઈ ગયું.
ઓય, બે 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 ખોય બરા.
તો તમારું ગામ તો ત્યાર વાળું ને?
હોય
તેરવાળો
હા બરોબર. ભલે તમારું નામ એમ.
ભલે.
લો આ રામ રામ કરો.
ઓય, રોમ રોમ કરો બરા ઊભા થઈને.
રામ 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 રામ. ભાઈ શાંતિ હો.
આ ગોળ તો કાળો લ્યો, ધોળો લ્યો ને, ધોળો લ્યો આજો.
જે ખાવા હોય તમારે જે ખાવા હોય.
હમ
હે ઢોલાજી, આપણે આ ઓઢણું ને એવું કશે નહીં રીતિ રિવાજ?
હા બોલો વાળા. ના, આપણે ઉઢાડવાય ને કે ઉઠવાય ને, હવે આપણા સમાજમાં થઈ ગયું છે એટલે આપણે બંધો છે એટલે આપણે એ જ રાખવાનું.
હા એવું એમ ને? ના તો રેડી.
અને હગાઈમાં અમે ખાલી તોડિયું જ લાયા.
એવું એમ ને?
હા,
હમ
હવે થોડીક વાત શું કરી મહેમાન, વૈણા બૈણાનો ફોન ના કરતા, કેમ કે વૈણામાં આપણે સમાજે હાવ બંધોશ કર્યો.
બોલો બોલો. એવું એમ?
ઓ અને બાર મહિને સો હાથ જણા ફોન કરવાનો, ઓમ લાવતો ને સીધું ગાડી લઈને પંદર પંદર જણામાં ભરીને આપવાનો, ઓમ આપવાનો, તો જોઈને જેટલો ખર્ચો એ થાય બરોબર.
એ વાત સાચી.
તમારે નુકસાન ને અમારે નુકસાન.
હા,
એટલે આપણે બે હાથ જોડીને વિનંતી કરું છું, એ આપણે બંધામાં રહેવું પડશે.
ના, રહેવું પડશે અને
ના રેડી.
હવે એટલે મારો થોડોક વિહરી ગયો મહેમાન, તમારે થોડીનું લજમણી, અમારા છોકરો હોશિયાર છે ભણ્યામાં, બરોબર વાહમાં છે, પણ અમે આ ઘંટિયા તરીકે આવ્યા હતા, પણ એ તો શું બોલે અમારે બોલવું પડે.
હા બોલો બોલો. હા લતમણી. હા હા, ના બરોબર.
તો લજમણીને તમારે એટલું કહેવું બરોબર કે ખોટો ફોન ટીક ટીક ના કરે.
ના હા હા, હોય તો હોતા નહીં.
ફોન કરશે તો ભણ્યામાં વળી શું ભણે ભણે, બરોબર.
હા તો
એટલે તમારે થોડી તમે કહેતું બરોબર લજમણીને કે આ ફોન ના કરે, ફોનમાં તો અત્યારે કેટલો યા કશું હોય છે,
અને ના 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 આમે ફોન આલો
એ વાત સાચી.
પછી હાવ નપાસ થાય બરોબર, વળી આ તો પછી ચેડી ક્યું પાકે.
જ નહીં. હા,
એ વાત સાચી.
એ તો બરોબર છે.
એટલે
ફોનમાં પણ નહોતું નહોતું થાય ખબર છે ને, એટલે આપણે ફોન બિલકુલ હાલવાનો જ નહીં,
ફોન, હા, ફોન તો આલવો જ નહીં તારે. ઓય, ફોન ફોન ના આલવાનો.
ના રેડી.
બરોબર?
ઓય,
ફોન હાલવાનો જ નહીં,
હું મોરવી છું, હું કેવું કરું
હા હા,
એ હારું, વાંધો નહીં.
ફોન ફોન કશું હાલવાનો નહીં.
એ હા
ઓય, ફોન ના આલવાનો.
હે વાલ દીદી, હું તો મારું બધું મોરવી અને આ તમે બધાએ ગોળાની હોળ ખાધું, મન તો તમે ગોળાય ના સખાડ્યો.
હા બોલો બોલો. હા, મારું બધું તાર ગવર્મેન્ટ બોલ હાલે જ નહીં.
તારી ચમ આમ કરો મહેમાન,
ક્યાં મને
લે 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 ભાઈ, લે લે.
ચમ આમ કરો અમારા ઢોલિયા જેને ચમ આમ કરો?
હું તો મોરવી હતો, મુકેશ સમાજમાં મારે રહેવું પડે.
હા તો
આ તો વાત કરી.
મોટી ભૂલ કરી, આ તો ઘર ઉધી રીસી પડત પાછો.
રોમ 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 હો.
હવે મારું આ તો
હે, આ તો એક તો રીકાળ છે ને ઘર ઉધી રીસી પડત.
આ તો હું તો હારો છું ને કે મોરવી ઋષિ બની હેડે પરો.
હા, એ વાત સાચી છે.
હે ના હારું રાખવું પડે.
મોરબી તો સારું રાખવું પડે. હા, સારું રાખો મોરબી પેલો.
મારો બેટો.
આપડા ભૂલ કરી નાખી, ભૂલ થઈ ગઈ.
અત્યારે સમાજમાં જેટલા હગું કરાવવાના પૈસા ના ચાલે, હું એવું કોઈ કરાવતો જ નહીં. હારું સમાજમાં રહેવાનું.
હા, સારું છે ને. હા, સારું સારું.
ઓવે હમ
હે હા,
એટલે હગું કરાવે એટલે સારું છે ને.
હા હા હારું, ચા લાવો રો ભાઈ, હેડો ચા પીવો પર હેડો.
જો હવે હવને રોમ રોમ હો. હલા પેલો ચાલે કહો.
ચાલો
ચા ચાલો થોડા ને મોરબી.
બસ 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 બસ.
મહેમાન બાળતા ને હો. ઓય હાથની શું આ દુજારી બુજારી હોય કોઈ બાળતા.
ના ના, નહીં બાળી તો. એટલે ઝોનમાં કેટલા ઝોન અહીંયા કેટલા ઝોનમાં ઝોન કેટલું આપણે બંધોરમાં કેટલું છે?
આમ તો અમારા બંધો છે આ ગુલાબ કે થાય અમારા ઘંટીઓ.
શું કહો છો કા કંડાણ? બસ બસ.
અમે એમ કહા છો કેટલા ઝોનમાં કેટલા જણા આવશો?
જોઈનમાં તો અમારું કુટુંબ બંધારણ નથી, એટલે સમાજના બંધારણમાં રહેવું પડે અમારે.
હા, એટલે હા, પચીસ જણા આવશો, પચાસ જણા એવું તો એમ પ્રમાણે આપણે રહોડું બનાવવું પડે ને.
અમે પછી નહીં વી ઉપર નહીં આવા, વી ઉપર નહીં આવા હો.
હા, બરોબર.
ઘરનો અમારો પરિવાર, ખોટે ગાડીઓ બાડીઓ ને એવું પચાસ, અમારે તો ટ્રેક્ટર છે, ટ્રેક્ટર લઈને વળતા થાય છે પરા
અરે બંધો રાખો.
એ હા.
હો.